જેતપુરના નવાગઢ ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કર્યા બાદ રેલી ગોંડલ પહોંચી હતી. ત્યારબાદ પ્રતિકાર મહાસંમેલન યોજાયું હતું. આરોપી વિરુદ્ધ ગુજસી ટોક અને ગુનાહિત કાવતરાની કલમ ઉમેરવાની પણ માંગ કરાઈ હતી. જૂનાગઢ અનુસૂચિત જાતિ આગેવાનના પુત્રનું અપહરણ કરી માર મારવાનો મામલો, જેમાં જૂનાગઢથી ગોંડલ સુધી અનુસૂચિત જાતિની પ્રતિકાર રેલી યોજાઈ હતી. જૂનાગઢથી નીકળેલી રેલી જેતપુર સુધી પહોંચી હતી. જેતપુરના નવાગઢ ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કર્યા હતા. રેલી ગોંડલ પહોંચ્યા બાદ પ્રતિકાર મહાસંમેલન યોજાશે. આરોપી વિરુદ્ધ ગુજસી ટોક અને ગુનાહિત કાવતરાની કલમ ઉમેરવાની પણ માંગ કરાઈ છે. સ્પેશિયલ કોર્ટની રચના કરવામાં આવે, સાથે જ વકીલ સંજય પંડિતની નિમણૂક કરવામાં આવે. આરોપી સામે કડકમાં કડક સજા અને 6 મહિનામાં કેસ પૂરો કરવાની પણ માંગ કરાઈ છે. રેલીમાં રાજુભાઈ સોલંકી સહિતના અનુસૂચિત જાતિના આગેવાનો જોડાયા હતા. બહોળી સંખ્યામાં બાઇક રેલી યોજાઈ હતી. સુરેશ ભાલિયાનો રિપોર્ટ, જેતપુર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.